પાલનપુરના દિલ્હી ગેટ વિસ્તારમાં રહેતા મૂળ વાવ તાલુકાના ગોપાલ ગામના વતની વિપુલ રાણાભાઈ મનવર સામે વડગામ કોર્ટમાં ચેક રિટર્ન કેસમાં વકીલ તરીકે પાલનપુરના સુખબાગ રોડ પર આવેલી ચાણક્યપુરી સોસાયટીમાં રહેતા ગોવિંદભાઈ ધનજીભાઈ મકવાણાને રોક્યા હતા. જોકે આ કેસમાં આરોપી કોર્ટની મુદ્દતે હાજર ન રહેતો હોય તેમ જામીન અરજી કોર્ટ કે કોર્ટનું વોરંટ રદ ન કરાવતા કોર્ટે બનાવના આધાર પુરાવાને ધ્યાને રાખી આરોપીને સજા કરતા આરોપી તેનું મનદુખ રાખી બે દિવસ અગાઉ પોતાના કેસ માટે રોકેલા વકીલ ગોવિંદભાઈ મકવાણાની ઓફિસે આવી ગાળો બોલી તારા કારણે મને સજા થઈ હોવાની ધમકી આપી વકીલનું શર્ટનો કોલર પકડી પેટમાં લાતો મારી ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી હોવાના આક્ષેપ ખુદ ધારાશાસ્ત્રી ગોવિંદભાઈએ કર્યા હતા.
ચેકનો કેસ હતો અને એ આરોપી પ્લી થયા પછી એકે મુદતે હાજર રહ્યો નહીં. એના ઉપર વોરંટ ઇસ્યુ થયું. મેં અનેક વાર જાણ કરી પણ ના આવ્યો. પછી ચુકાદાના સમયે પણ જાણ કરી, ના આવ્યો અને એના પછી ચુકાદો કોર્ટે આપ્યો અને એને સજા કરી. સજા થયા પછી તેર તારીખે મારી ઓફિસમાં આવી અને મને કોલર પકડી અને પેટમાં લાતો મારી, જાનથી મારીનો ધમકી આપી અને મને કહ્યું તમને ફીના પૈસા પરત આપી દે. મેં કીધું મેં કેસ લડ્યો, ફી ફીના પૈસા કેવી રીતે પરત આપું? એટલે એ એક નંબરનો એ ચિત્તલ છે અને મારી પાસે ત્રણ લાખ રૂપિયાની માગણી કરી.
આ હુમલાખોર સામે પશ્ચિમ પોલીસ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ બનાવના પગલે આજે બાર એસોસિએશન પાલનપુર વકીલો પર થતા હુમલા, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવો, વકીલોને રક્ષણ આપો, વકીલો એકતા જિંદાબાદના નારા સાથે આજે બાર એસોસિએશન પાલનપુર વકીલો દ્વારા જિલ્લા કલેક્ટરને પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક આરોપીની ધરપકડ કરવાની માંગ કરી છે.
ભાઈ મકવાણા એમની જ ઓફિસમાં એમના અસીલે એમના ઉપર હુમલો કર્યો હતો અને ગુજરાતમાં વારંવાર આવા વકીલોશ્રીઓ ઉપર હુમલા થતા રહે છે. એટલા માટે એમના પોતાના માટે, અન્ય વકીલોને, ગુજરાતના વકીલો માટે અમે સરકાર અને બાર કાઉન્સિલ બંને પાસે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માગણી કરી છે અને એ એક્ટ જલ્દમાં જલ્દ ગુજરાતમાં લાગુ કરે, કારણ કે જે રીતના ડૉક્ટરશ્રીઓને પણ એમના પ્રોટેક્શન માટે એક્ટ છે, લોકોમાં લોકોના ન્યાય માટે અમે લડીએ છીએ તો અમારે જ પ્રોટેક્શન એક્ટની જરૂર છે. સરકાર અમારું જલ્દીમાં જલ્દી સાંભળે અને તરત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરે કરે એવી અમારા બાર વતી ગુજરાત સરકારને અને અમારા બાર કાઉન્સિલને અમારી અપીલ છે.